વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભામાં પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 178મા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 178મા શ્લોકની અંદર કહે છે કે ન સ્ત્રી પ્રતિકૃતિ કાર્યા, ન સ્પૃશ્યમ યોષિતોમ સુખમ, ન વીક્ષ્યમ મૈથુન પરમ પ્રાણી માત્રમ ચ તૈર્ધિયા. અર્થાત કે તે નૈષ્ઠિક બ્રહ્મચારી તેમણે સ્ત્રીની પ્રતિમા ન કરવી અને સ્ત્રીએ પોતાના શરીર ઉપર ધારેલું જે વસ્ત્ર તેને અડવું નહીં અને મૈથુનાસક્ત એવા જે પશુ પક્ષી પ્રાણી માત્ર તેમને જાણીને જોવા નહીં. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં નૈષ્ઠિક બ્રહ્મચારીઓ માટે ત્રણ બાબતનું વર્ણન કરેલું છે. પ્રથમ વાત કે નૈષ્ઠિક બ્રહ્મચારી તેમણે સ્ત્રીની પ્રતિમા ન કરવી. દ્વિતીય, સ્ત્રીએ પોતાના શરીર ઉપર ધારેલું જે વસ્ત્ર તેને અડવું નહીં. અને તૃતીય, મૈથુનાસક્ત એવા જે પશુ પક્ષીઆદિક પ્રાણી માત્ર તેમને જાણીને જોવા નહીં. આ પ્રમાણેની વાત ભગવાન સ્વામિનારાયણે અહીં કહેલી છે. ક્રમશઃ એ ત્રણેય વાતને આપણે અહીં શ્રવણ કરીશું. સર્વપ્રથમ, નૈષ્ઠિક બ્રહ્મચારીએ તેમણે સ્ત્રીની પ્રતિમા ન કરવી, કારણ કે બ્રહ્મચર્ય વ્રતની અંદર આરૂઢ એવા નૈષ્ઠિક બ્રહ્મચારી માટે આ વાત જે છે, આ ક્રિયા જે છે એ દૂષણ રૂપ છે. પરંતુ કોઈક નૈષ્ઠિક બ્રહ્મચારી ચિત્ર પ્રતિમા નિર્માણની કલા જાણતો હોય, પ્રતિમા બનાવવાની કલા જાણતો હોય, તો એણે કેવલ દેવીની પ્રતિમાનું નિર્માણ કરવાનું છે, પરંતુ પ્રાકૃત સ્ત્રીની પ્રતિમાનું નિર્માણ કરવાનું નથી. આપણા સંપ્રદાયની અંદર આધારાનંદ સ્વામી નામના એક પરમહંસ હતા. ભગવાન સ્વામિનારાયણના એવો શિષ્ય હતા, જેઓએ હરિચરિત્રામૃત સાગર નામનો ગ્રંથ લખેલો છે. સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણના 28મા અધ્યાયની અંદર પ્રસંગ આવે છે કે ભગવાન સ્વામિનારાયણે સત્સંગીઓને પૂજવાને અર્થે મૂર્તિ નિર્માણ કરવાનું વિચાર્યું ત્યારે આધારાનંદ સ્વામી જેઓ ચિત્ર પ્રતિમા નિર્માણ કરવામાં કુશળ હતા, ભગવાન સ્વામિનારાયણે એને અને નારાયણજીભાઈ સુતારને એ કાર્ય સોંપ્યું. નારાયણજીભાઈ સુતાર તથા આધારાનંદ સ્વામી થોડા જ સમયની અંદર રાધા રાધા વિહારીલાલ તથા નારાયણ મુનિની તથા ધર્મભક્તિ વાસુદેવની પ્રતિમા બનાવીને ભગવાન શ્રીહરિની પાસે લાવ્યા. ભગવાન શ્રીહરિ એને જોઈને અત્યંત પ્રસન્ન થયા અને પછી એની હજારે હજાર છાપો કપડાની ઉપર પડાવી બધા સત્સંગીઓને આપતા હતા. આ પ્રમાણે આધારાનંદ સ્વામી ચિત્ર પ્રતિમા નિર્માણ કરવાની અંદર કુશળ હતા, તો એમણે પોતાની કલા દેવી દેવતાઓની ચિત્ર પ્રતિમા બનાવવામાં ઉપયોગમાં લીધેલી હતી, પરંતુ પ્રાકૃત સ્ત્રીઓની પ્રતિમા બનાવવા માટે નહીં. માટે જે નૈષ્ઠિક બ્રહ્મચારી છે તો એ નૈષ્ઠિક બ્રહ્મચારીએ ક્યારેય પણ પ્રાકૃત સ્ત્રીની પ્રતિમા કરવાની નથી. તે જ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ અહીં બીજી વાત કહી રહ્યા છે કે સ્ત્રીએ પોતાના શરીર ઉપર ધારેલું જે વસ્ત્ર તેને અડવું નહીં, કારણ કે તેનો સ્પર્શ અશુચિપણાનો સંપાદક અને વિષયાશક્તિમાં હેતુ છે. કદાચ સ્ત્રીએ પોતાના શરીરની ઉપર વસ્ત્ર ધારણ કરેલું હોય અને એનો સ્પર્શ બ્રહ્મચારી કરી દે તો એ પોતાના બ્રહ્મચર્ય વ્રતમાંથી પડવાનો સંભવ આવી જાય છે. માટે ભગવાન સ્વામિનારાયણે અહીં બ્રહ્મચારીઓને આજ્ઞા કરેલી છે કે એણે સ્ત્રીએ પોતાના શરીર ઉપર ધારેલું જે વસ્ત્ર તેને અડવું નહીં. આની અંદર બીજો એક ખ્યાલ રાખવાનો છે. જે સ્ત્રીનું વસ્ત્ર સ્ત્રીએ પોતાના શરીરની ઉપર ધારેલું નથી, એ કોરું હોય કે ભીનું હોય, કદાચ અજાણતાથી એ બ્રહ્મચારી દ્વારા એનો સ્પર્શ થઈ જાય તો એમાં એને દોષ નથી. પરંતુ સાક્ષાત સ્ત્રીએ પોતાના શરીરની ઉપર જે વસ્ત્ર ધારણ કરેલું છે એ વસ્ત્ર એણે જાણી જોઈને ક્યારેય પણ સ્પર્શવાનું નથી અને અજાણતાથી પણ એનો સ્પર્શ થઈ જાય તો એણે એનું પ્રાયશ્ચિત કરી લેવાનું છે. ભગવાન સ્વામિનારાયણ અહીં ત્રીજી વાત કહી રહ્યા છે કે મૈથુનાસક્ત એવા જે પશુ પક્ષ્યાદિક પ્રાણી માત્ર તેમને જાણીને જોવા નહીં, કારણ કે જો એને જાણીને જોવામાં આવે તો એ લોકો જે પ્રમાણે વિષયની અંદર આસક્ત છે તે જ પ્રમાણે પેલું બ્રહ્મચારી પણ એની ક્રિયા જોઈને પોતે ક્રિયા કરવા તત્પર થઈ જાય. કારણ કે ભગવાનની માયા જે છે એ માયા તો હંમેશા મનુષ્યને ગ્રસવા માટે તૈયાર જ હોય છે. જે લોકોએ આ જીવન બ્રહ્મચર્ય વ્રત પાળવાની પ્રતિજ્ઞા લીધી હતી એ લોકો પણ પશુ પક્ષ્યાદિકનું મૈથુન જોઈને પોતાની સ્થિતિ પરથી પડેલા જોવા મળે છે. શ્રીમદ ભાગવતના નવમા સ્કંદના છઠ્ઠા અધ્યાયની અંદર સૌભરી ઋષિની કથા આવે છે. વાત એવી હતી કે સૌભરી ઋષિ એવો પરમ તપસ્વી હતા અને આ જીવન નૈષ્ઠિક બ્રહ્મચર્ય વ્રત ધારણ કરી યમુનાજીના ઊંડા ધરાની અંદર તપસ્યા કરતા હતા. પરંતુ એક દિવસ એ યમુનાના ધરાની અંદર રહેલા મત્સ્યરાજને એવો પોતાની પ્રિયતમાઓની સાથે વિહાર કરતા જુએ છે અને વિહાર કરતા જોઈ સૌભરી ઋષિના મનની અંદર ભગવાનની માયાનો પ્રવેશ થઈ જાય છે. એવો મનોમન વિચાર કરવા લાગે છે કે આ સુખથી તો આપણે વંચિત રહ્યા છે. એટલે એવો પોતાની તપસ્યાને એક બાજુ મૂકી માંધાતા રાજાની પાસે આવે છે. એ સમયે માંધાતા રાજા ધરાતલના એક છત્રી શાસક હતા અને એને 50 કન્યાઓ હતી. સૌભરી ઋષિ માંધાતા રાજાની પાસે આવે છે અને એમને કહે છે કે રાજન, તમારે 50 કન્યા છે, એમાંથી એક કન્યાના લગ્ન અમારી સાથે કરાવો. માંધાતા રાજા તો સૌભરી ઋષિનું શરીર જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. સૌભરી ઋષિના આખા શરીરની ઉપર કરચલી પડી ગઈ હતી. વૃદ્ધાવસ્થાને લઈને એમના વાળ સફેદ થઈ ગયા હતા અને આખું શરીર ધ્રુજતું હતું. માંધાતા રાજા વિચાર કરવા લાગ્યા કે આમને હું મારી કન્યા કેવી રીતના આપું? જો કન્યા ન આપું તો ઋષિ મને શાપ આપી દે. એટલે એઓએ એક યુક્તિ કરી. એમણે ઋષિને કહ્યું કે આપ અમારા અંતપુરની અંદર જાઓ, તો અમારી 50 કન્યા ઉપસ્થિત છે. જે કન્યા તમારું વરણ કરે એની સાથે આપ લગ્ન કરી દેજો. ઋષિ રાજાની ચાલાકી સમજી ગયા, એટલે એઓએ પોતાની તપસ્યાના પ્રભાવથી પોતાના શરીરને કામદેવ જેવું સુંદર બનાવી દીધું.
અને પછી એઓ જનાનખાનાની અંદર ગયા. જનાનખાનામાં રહેલી 50 કન્યાએ સૌભરી ઋષિને જોયા અને પચાસે પચાસ કન્યાઓ મનોમન વિચાર કરવા લાગી કે આ ઋષિની સાથે મારે લગ્ન કરવા છે. ઋષિ પચાસે કન્યાના મનની વાત જાણી ગયા અને 50 રૂપ ધારણ કરી એઓએ પચાસે પચાસ કન્યાનું પાણી ગ્રહણ કર્યું અને પોતાની તપસ્યાના પ્રભાવથી મોટા મોટા મહેલો અને નગરનું નિર્માણ કરી લીધું અને 50 રૂપ ધારણ કરી એવો માંધાતા રાજાની 50 કન્યાઓની સાથે વિહાર કરવા લાગ્યા. અને એના થકી એક એક કન્યા થકી સો સો દીકરાને ઉત્પન્ન કર્યા અને કુલ 5000 પુત્રોને ઉત્પન્ન કર્યા. અને આમ કરતાં કરતાં ઋષિની બધી તપસ્યા સમાપ્ત થઈ ગઈ હતી. કેવલ એક વખત મત્સ્યરાજનું મૈથુન જોયું તો સૌભરી ઋષિ પોતાની સ્થિતિ પરથી પડી ગયા. માટે જ શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદના 17મા અધ્યાયના 33મા શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ ઉદ્ધવજીને કહે છે કે પ્રાણીનો મિથુની ભૂતાન અગૃહસ્થ ગ્રતસ્ત્યજેત, અર્થાત કે બ્રહ્મચારી, વાનપ્રસ્થી અને સંન્યાસીએ પરસ્પર મૈથુન કરતા પ્રાણીઓ સામે દ્રષ્ટિ કરવી જોઈએ નહીં. કારણ કે જો દ્રષ્ટિ કરી દે તો જે પ્રમાણે સૌભરી ઋષિ પોતાની તપસ્યામાંથી ભ્રષ્ટ થયા તે પ્રમાણે આજીવન બ્રહ્મચર્ય વ્રત ધારણ કરનારા બ્રહ્મચારી પણ પોતાની સ્થિતિ પરથી ભ્રષ્ટ થાય છે, પોતાના બ્રહ્મચર્ય વ્રતથી ભ્રષ્ટ થઈ જાય છે. માટે ભગવાન સ્વામિનારાયણે તથા ભગવાન શ્રી કૃષ્ણએ નૈષ્ઠિક બ્રહ્મચારીને આ પ્રમાણેની આજ્ઞા કરેલી છે. આ પ્રમાણે ભક્તો, અહીં શિક્ષાપત્રીના 178મા શ્લોકની ચર્ચા આપણે પૂર્ણ કરીએ છીએ અને સાથે સાથે કથાને પણ વિરામ આપીએ છીએ. સર્વે સંતુ નિરામયા, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.